gandhinagar માં સંવિધાનથી સ્વાભિમાનના યોજાયેલા કાર્યક્રમમાં કોંગ્રેસને ફરી સત્તા ઉપર લાવવા માટે દલિત અને અન્ય પછાત વર્ગોને સંગઠિત થવા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ હાકલ કરી છે. જ્યારે કે વિધાનસભામાં વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ કેન્દ્ર સરકાર ઉપર પ્રહારો કર્યા હતા અને આ સરકાર 5 વર્ષ પણ નહીં ચાલે તેવો દાવો કર્યો હતો. તેમણે એવો પણ આક્ષેપ કર્યો હતો કે આજે પણ ઉચ્ચ હોદ્દા ઉપર હોવા છતાં દલિતોને સન્માનજનક સ્થાન મળતું નથી. જ્યારે કે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા શક્તિસિંહ ગોહિલે દલિત વિદ્યાર્થીની આત્મહત્યા સંઘની વિચારધારાનું પરિણામ હોવાનો આક્ષેપ કર્યો હતો.
પણ 5 વર્ષમાં શું થશે કઈ ખબર નહીં, દિશાવિહીન મનુષ્ય કે બસ ફરો મારા બાપા, આ ગામને પેલું ગામ, એટલે ફરવા માટે નોયા નવરા થઈ ફરજો જ્યારે ફરવું હોય ત્યારે, આપણા ખર્ચે જોખમે ફરવાનું. એટલે આમાં ફરવામાંથી નવરા પડો નહીં ને આપણા સામે કોઈ જુએ નહીં. અચ્છે દિન આએંગે તો એમાં કીધેલું કે તમારા અચ્છા દિવસ આવશે. હું
ભાજપના નેતાઓ જ કરે કે આ વણકર છે, આ ચમાર છે, આ વાલ્મીકી છે, આ અતિ પછાત છે, આ પછાત છે. આપણને વિભાજિત કરીને અંગ્રેજોની નીતિ ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો ને રાજ કરો, એ કામ આ ભારતીય જનતા પાર્ટી કરે છે.